હેલો ગાઈઝ, તો આજે જો અમારે alkaline પાણીનું મશીન મૂકવાનું છે, જે આરો જ એક પ્રકારનું આરો જ હોય છે. તો જો એ આજે મૂકવાનું છે, એની કિંમત છે 1.5 લાખ રૂપિયા. પણ અમને કેટલામાં મળ્યું છે હું તમને આગળના આ જ વિડીયોમાં કહીશ, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો આ મશીન અમે બુક કરાવ્યું હતું, એટલે આજે ભાઈઓ જો લગાવવા આવ્યા છે ને હામીને દિવાલે લગાવવું એવું કહેતા હતા, પણ મેં કીધું નહીં, મારો જે મેન આરો લાગેલો છે ને એના નીચે જ તમે ફિટ કરી દો. તો બચ્ચો આ આરો છે ને એનું મેન્યુફેક્ચર છે અમદાવાદનું, અને તમારે કોઈને જો મંગાવવું હોય તો હું મેન્શન કરું છું નંબર, આ નંબર ઉપર કોન્ટેક કરીને તમે મંગાવી શકો છો. ને બસ હું જો કે એવું નથી કે મને પૈસા મળે છે એટલે પ્રમોશન કરી, આપણે કોઈ જાતનું પ્રમોશન નથી, પણ અમારા રિશ્તેદારમાં અમારા સંબંધીમાં બધા વાપરે છે ને સારું છે, એટલે મને એવું થયું કે હાલો તમારા જોડે શેર કરું. તો બધું આ મંગાવ્યું હતું. અને આપણે બધા જાણીએ જ છીએ કે જળ ઈ જ જીવન છે અને આપણી બોડી 70% પાણીથી બનેલી છે અને પાણીની આપણને અનાજ કરતાંય 70% પાણીની જરૂર પડે છે. અને આ પાણી એવું છે, આ મશીન એવું છે કે આપણી બોડીના લેવલનું આપણને પાણી બનાવીને આપે છે. અને ઓલ આ વિદેશી કંપનીઓ છે જ બધી, કે જાપાની ને એ લોકો બધા બનાવે છે આ પાણીના મશીનો અને ઓલ ઇન્ડિયામાં વેચે છે. પણ આપને પ્રોબ્લેમ શું થાય છે કે એમની પ્રાઇસની, એમની કિંમત લગભગ 2.5 લાખ જેવું કિંમત છે જાપાનના જે મશીનો આવે ને એની. પણ આ એનું મેન્યુફેક્ચર છે ગુજરાતનું અને મેન અમદાવાદનું, એટલે આપણને આ બહુ સારા એવા સસ્તામાં મળે છે. તો ને તો પણ સસ્તું છે એના કરતાં, અને ક્વોલિટી એકદમ આમ A1 છે અને પ્રોડક્ટ એ સરસ છે. તો તમે કોઈ મંગાવવું હોય તો મંગાવી શકો છો. તો બચ્ચો આ નેક્સ્ટ ડેના દિવસે એનો વ્લોગ છે ને, જે અમારે મશીન ફિટ કરી ગયા એ કાલના વ્લોગમાં કાલના શૂટ કરેલું હતું. ને આજે બીજા દિવસે સવારમાં જો હસ્તીબેન ગયા છે ટ્યુશનમાં અને અથર્વભાઈ ઉઠી ગયા છે, તો એને નાસ્તો કરવામાં થોડીક વાર લાગે મને. અને આમે એ નખરા કરતો કરતો ખાય, અને સવારમાં એને એવી આદત છે કે ઉઠે ને એટલે જે પેલું એની જોડે ઢીંગલો છે ને એ ઢીંગલો લઈને ઉઠે અને બ્લેન્કેટ લઈને ઉઠે. તો બસ જો એમને ખવડાવી દીધું અથર્વને. અને હસ્તીબેન માટે આજે સવારે નાસ્તામાં થેપલા બનાવ્યા હતા ને, તો એના માટે થોડોક લોટ રાખી મૂક્યો હતો અને થેપલા બનાવી દીધા અને થેપલા, સોસ અને બિસ્કીટ જો રાખી દીધા છે. ને બસ સારું હાલો, જો હસ્તી આવી ગઈ છે ટ્યુશનથી અને એને આપણે માથું ઓળાવી દઉં, પછી એને મૂકવા જવાની છે. અને કાલે મશીન લઈ આવ્યા હતા, રાતે ફિટ કરીને એ લોકો 12, 12:30 કે એવું કંઈક મશીન ફિટ કરીને ગયા, પણ હું રાતે અમે શરૂ નહોતું કર્યું ને હસ્તી સૂઈ ગઈ હતી એટલા માટે. જો સવારે આપણે હસ્તીબેનના હાથે મુહૂર્ત કરી દીધું છે. અને જે કંકુના ચાંદલાને જે વધારવાનું હોય એ પ્રોસેસ, આપણે ગમે એ ઘરમાં વસ્તુ વસાવીએ ને તો આપણે કેમ ચાંદલા કરીને વધાવીએ એ રીતે બધું આજે તે કંકુ ચાંદલો ને બધું કરી દીધું. ને જો આ જે એ મશીન છે ને એના કઈ કઈ રીતના ફાયદા છે એ બધું, આ પાણીના ફાયદાને કઈ રીતે ઉપયોગ કરવાનું એ બધું આમાં છે. ગુજરાતીમાં છે, હિન્દીમાં છે ને ઇંગ્લિશમાં છે, ત્રણેયમાં સ્ટીકર એ લોકો દેતા ગયા છે. તો બસ જો આવી રીતના કંઈક છે, તમે જોઈ લેજો, વાંચી લેજો. અને તમારે કોઈને મંગાવવું હોય તો બહુ એકદમ સસ્તા ભાવમાં છે. અને આમની કિંમત છે, એમની મેન્યુફેક્ચરથી અમે કર્યું ને ફોન તો એવું કહેતા હતા કે 1.5 લાખ કિંમત છે આની, પણ અમને કંઈક 91 લાખમાં કે એમ અત્યારે સ્કીમ છે, ડિસ્કાઉન્ટ સારું છે, એટલે અમને 91,000માં મળ્યું છે 99%. એટલે જો આવી રીતના કંઈ છે ને આ છે એમનો કસ્ટમરનો કેર નંબર. તો બસ તમે આ નંબર ઉપર ફોન કરીને પૂછી જોજો કે તમારે લેવાનું હોય તો, બરાબર. તો બસ સારું હાલો, કન્ટિન્યુ રહેજો. અને મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે આરો વસાવવાનો જ છે, અમે વસાવી લીધો છે. તો બસ સારું હાલો, બતાવી દઉં તમને. જો આ ઉપર આરો મૂક્યો છે ને નીચે આરો મૂક્યો છે. ને જો આ પાવરનું બટન છે ને રેડ કલરનું, એ દબાવીએ ને એટલે અહીંયા ઉપર જો ડિસ્પ્લે ઉપર લખેલો આવે રેડી ટુ યુઝ ને પ્રેસ સ્ટાર્ટ, એટલે આપણે એ દબાવીએ ને એટલે પાણી આવી જાય એની જે પાઇપ છે લાગેલી એમાંથી. ને આમાં જો તમે જોઈ શકો છો કે alkaline પાણી છે, ઇમ્યુનિટી વોટર છે. જો મેં શરૂ કર્યું છે, રેડી ટુ યુઝ લખેલું આવ્યું ને એ બટન દબાવ્યું ને એટલે એવું લખેલું આવે. અને એની જે પાઇપ છે ને એમાં પાણી આવે છે. તો એ રીતે કંઈક એવું મશીન છે. અને આ નવરાત્રિનો ત્રીજો દિવસ હતો ત્યારનો વ્લોગ છે. અમને અમારે સોસાયટીમાં જમવાનું હતું એટલે અમે જો જમવા આવી ગયા છીએ. અને જમવામાં છે છોલેપુરી, પુલાવ, કઢી અને જલેબી. તો હાલો બધા આવી જાઓ જમવા.
તો બસ જો આ ઢબુબેનના ચણિયા સોળી સીવું છું અને હસ્તીબેનના કાલે કટિંગ કર્યા હતા, બે બહેનોના કટિંગ કર્યા હતા. તો બસ સીવતી હતી, પણ જો હસ્તીબેનને હમણાં સ્કૂલે જવાનો ટાઈમ થઈ જાય એટલે બેસનના પુડલા બનાવ્યા. અને આમેય અથર્વ હમણાં છે ને એને તાવ આવ્યો ને શરદીને થઈ ગઈ હતી ને ત્યારનો કંઈ ખાતો નહીં, એટલે શાક રોટલી કે એવું નહીં ખાતો. એટલે જો એમને ભાવે છે બેસનના પુડલા, એટલે મેં હાલો બેન ભારું માટે બેસનના પુડલા બનાવી દઉં. અને ઢબુબેન તો એના ફૈબાના ઘરે છે. તો બસ જો ગામડેથી દૂધી આવી હતી તો દૂધી નાખી, લીલા ધાણા, લસણ, મરચાં પીસી નાખ્યું અને બસ બેઝિક મસાલા, ધાણા જીરું, હળદર, મીઠું, મરચું ને લીલા ધાણા નાખીને જો બેટર બનાવી દીધું ને બસ જો પુડલા બનાવી દીધા. તો હસ્તીને લંચમાં લઈ જાહે અને અથર્વને ભાવે છે એટલા માટે. તો બસ સારું, હાલો હસ્તીબેનનું લંચ ભરી દઈએ, હસ્તીબેનને મૂકી આવીને પછી બે બેનોના સીવવાના છે કપડાં. તો બસ જો ઢબુના ચણિયા સોળી સીવા અને હસ્તી માટે આ ફ્રોક સીવવું છે. તો આ મારી બેને સુરતથી કાપડ મોકલાવ્યું હતું, એટલે બહુ મને નહીં વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો હતો. એટલે જો આ એક રીલ બનાવી હતી ને એમાંથી મેં એટલી ક્લિપ મૂકી દીધી કે મેં આ સીવવું છે એ માટે. તો બસ હસ્તીબેન જવાના છે રમવા અને હું તો રમવા નહીં જતી. તો બસ મોડા સુધી હસ્તી રહી છે. તો પહેલાં તો બહુ મોટું રાઉન્ડ હતું, તો બસ અત્યારે જો છોકરીઓ છોકરીઓ એની રીતે હહોની રીતે રમે છે હસ્તીબેનને બધાય. તો બસ સારું, હાલો આજના વ્લોગમાં આટલું જ અને ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ. અને તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અને તો બસ આ અમારા અહીંયા અમારા વિંગમાં જ રહી છે પરી, તો એ હસ્તીને શીખવાડે છે કે આવી રીતે તું કર, હસ્તીને નથી આવડતું તો એ બસ એમને શીખવાડતી હતી. તો બસ સારું, હાલો મને એડિટિંગનો ટાઈમ નહીં મળતો, કારણ કે આ રાતે જો અત્યારે થોડી વાર નીચે બેહવા આવી, નકર હું રાતે એડિટિંગ કરતી, તો એ ટાઈમ નહીં મળતો. અને અથર્વ હમણાં તબિયત નહીં સારી તો બહુ હેરાન કરે છે. તો બસ.